વિશ્વામિત્રી નદીમાં પાણીના વહન ક્ષમતા વધારવા સ્પોટ આઇડેન્ટીફાઈની કામગીરી શરૂ. વિનાશક પૂરમાં Vadodara માં સર્જાઈ હતી તારાજી. પ્રોજેક્ટની પૂર્વ તૈયારીના ભાગરૂપે સ્પોટ શોધી શરૂ કરાઈ કામગીરી. મશીનરી લઈ જવા માટે રેમ્પ બનાવવાની કામગીરી શરૂ કરાઈ. વિશ્વામિત્રીની આખા પટમાં રેમ્પ બનાવવાની કામગીરી અંતર્ગત રેમ્પ પરથી મશીનો ઉતારવાનું કરાયું શરૂ. ફક્ત પૂર્વ તૈયારીના ભાગરૂપે કામ શરૂ કરાયો, કમિશનરનો દાવો. આગામી સમયમાં અલગ અલગ મંજૂરી લીધા બાદ શરૂ કરાશે કામ.
વિશ્વામિત્રી નદીમાં જે પૂર નિવારણાત્મક કમિટી માનનીય પૂર્વ સચિવ ભારત સરકાર શ્રી નવલાવાલા સરના અધ્યક્ષસ્થાને જે થઈ હતી, એના ભલામણના ભાગરૂપે એક ભલામણ એ પણ હતી કે વિશ્વામિત્રી નદીમાં એને ડીસિલ્ટ કરી એનો કાંપ કાઢીએ તો એની વહન વહન ક્ષમતા જે છે એમાં વધારો થાય. એ એની માટે થઈને અમારું એક ટેન્ડર છે, એ ટેન્ડરિંગમાં છે અત્યારે. સાથોસાથ જ્યારે પણ આપણે એને ડીસિલ્ટ કરશું તો એમાં જ્યારે બી એને ડીસિલ્ટ કરવાનો પ્રસંગ આવશે એટલે એમાં ક્યાંક મશીનરી ઉતારવાનું આવે તો એના ભાગરૂપે એના જે લેન્ડિંગ પોઈન્ટ બનાવવાના થાય, એ જે કાંપ કાઢી અથવા રબલ્સ કે માટી કે જે પણ કાંપ એમાંથી નીકળે એ કાઢીને એને ડિસ્પોઝ કરવાનો થાય. એટલે બે વસ્તુ, એક તો એને એપ્રોચીસ આપવાના અને એને ડિસિલ્ટ કરીને એને ત્યાંથી ડિસ્પોઝ કરવાનું. એ બે વસ્તુ કરવા માટે થઈને આગામી તૈયારીના ભાગરૂપે, એની પૂર્વ તૈયારીના ભાગરૂપે અમે અત્યારે ત્યાં વિશ્વામિત્રી નદીમાં કોઈ પણ કૃત્ય અમે કરી રહ્યા નથી. એની બહાર ખાલી લેન્ડિંગ પોઈન્ટ બનાવી રહ્યા છીએ અને અમે આઈડેન્ટિફાઈ કરી રહ્યા છીએ જગ્યા કે જ્યારે કાંપ નીકળશે એ ક્યાં જશે. તો આ કરવાથી જ્યારે પણ વાઇલ્ડ લાઈફનું ક્લિયરન્સ આવશે અને આપણે કામ કરશું ત્યારે આ બધા કામ જો અગાઉથી થયેલા હશે તો કામને વધારે ગતિ મળશે. એના ભાગરૂપે થઈને પૂર્વ તૈયારીના આયોજનના ભાગરૂપે થઈને લેન્ડિંગ પોઈન્ટ આઈડેન્ટિફિકેશન, એની કામગીરી અને જોડે જોડે એના ડિસ્પોઝલની કામગીરીની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.